श्याम तन श्याम धन श्याम है हमारो मन आठो पर हो तो ओ में श्याम ही सो काम है श्याम ही है श्याम जिए श्याम बिना नाही ती आंधे किसी ला कर आधार श्याम नाम है श्याम गति श्याम मति श्याम ही है प्राण पद पति अन श्याम सुखदाई भलाई शोभा धाम है ओ तुम भई बोरे पानी ला लेके आए दोरे जोग कहां रखे जहां रोम रोम श्याम है ये वो माने द्वारकाधीश ने અને પવિત્ર ને એની વાતો સૌરાષ્ટ્ર સુધી સૌરાષ્ટ્ર સોમયો બાણે કે એની પોતાની માનતાઓ ભીડા કરવા ગામડા ની કોઈ આ બાજુ ની કોઈ ગામડાની ભોળી બેન દીકરી પરણીને આવી પાંચ વર દસ વર્ષ પંદર પંદર વર્ષ હોય ગયા અને સંતાન નહી અને ઈ દીકરીએ માનતા કરી અને એને મનોમન માનતા કરી દીધી કે જય સોમ દ્વારકાધીશ નો પરમ તો હું આમ ને આમ કરીશ એને માનતા કરી દીધી અને પછી સરદાર જે વિશ્વાસ ની જે તાકાત છે અયા ભાવથી જો કરો આકલો તો ઢીગલો ચિતરા ધોણો ધૂણે એ તો છે જ

દ્વારકાની બજારમાં ગાડું આવે છે આવીને પૂછતા આવે છે કે સોમિયા માણેક નો પાળિયો ક્યાં છે સોમિયા માણેક નો પાળિયો ક્યાં છે મારે એના ફો નાળિયેર બધેરવાના છે એના કપાળમાં માનતા છે એટલે ખબર પડી કે ભઈ આ તો સોમિયા માણેક ની માનતા છે ને એ તો જીવે છે રાજા છે બાઈ ને એમ કે એનો પાળિયો હોય છે પણ ઘણા પ્રકારના માણસો હોય ને મીંડા કેવા ન્યાજીન સોમિયા માણેક ને ખબર પુગાડી કે ને ડેલ નું

મને ખબર નહોતી તમે મને એમ કે તમારો પાળિયો હોય છે તો હું પાળિયા કપાળમાં હો નાળિયેર ફોડી એવી માનતા હતી તમારો પાળિયો નથી તો હું તમારા ચરણમાં વધે નહીં હલિયચ હલિયચ મુજી ધી માથે પહેરેલી પાઘડી દેવતાય પુરુષ સમયો માણેક દ્વારકા દીશ ની કૃપા થી આમ પાઘડી ઉતારી હામો ઉપર્યો હલિયચ મુજી ધી હલિયચ જોર બરાબર જોર ઈ મથો ખુલો રાખી ડિયાસી આ માથું ખુલ્લું રાખી દીધું છે બરાબર તારી માનતા જુવાર બાય રોવા મેડી નો જુવાર તો તને સોમિયા માણેક કરે દ્વારકા વાળા ના સોગન છે તારી તાકા તો એટલી તાકાથી થી નાળિયેર કપાળ માં માર અને બાય મેડી ધ્રુજવા કે હવે શું થાય સોગન દે દીતા યામ ગાડા માંથી લઈને કેવાય છે હે રણસોડ હે દ્વારકા વાળા કરીને આમ ખા કર્યો અને આંખ બંધ થઈ અને આ બાજુ સોમયા માણેકની આંખ બંધ થઈ અને ઘટો ઘટની માલિકોર અંતરની માલિકોર રણસોડ રાયનું સ્મરણ એને ચાલુ થઈ ગયું હે મારા નાથ હવે તારા હાથમાં લાજ છે હું મરી જાવે એનો મને વાંધો નથી પણ આ નગર આખું જોવા ભેળું થઈ ગયું દ્વારકાવાળો આજ આવે કે નહીં અને નાળિયરને હાથમાં લઈને ઘા કર્યો મામા મામા મામું કરતું નાળિયર આવે બંદૂકનો ગોળો એમ આવ્યો ઇતિહાસ હવા સવાહો વર્ષ પહેલાનો સાક્ષી પૂરે છે આખું દ્વારકા નગર જોતું તું હે કવેત નાળિયર કપાળથી આગો રહ્યું સમયા માણેકના

તું ભીતર જા તો આપણે કે આપણે આપડી પાસે બેહી અડધી કલાક આપણે બધે ભટકવા પીંડા પણ આપડી પાસે નથી બે બીક લાગે હું કામાં ખબર હોય મેં હું કર્યું છે આપણી પાસે બેવું એટલે ખાલી નહીં મોબાઈલ મૂકી દેવો એટલું નહીં વિચારે બીજે ક્યાંય નો જવો ખાલી આપણી પાસે અડધી કલાક બેહી બે અડધી કલાક આપણી પોતા પાસે ક્યાંય નો જાય અને આજે દ્વારકા વાળો મોરલી વાળો આવી નો ભોરીએ તો તો એ દ્વારકા વાળો બોલ્યો ન બોલ્યો કેવાય ભલા માણસ અર્જુન હે મેરો પ્રાણ મે હું અર્જુન કો પ્રાણ અર્જુન કી જીવની સો જીવની હમારી હૈ કેવો ભગવાન આપણે આ ભગવાન કૃષ્ણ કર્યો આ ભગવાન રાઘવેન્દ્ર સરકાર ભગવાન રામ એટલે આપણે હવે બે થી એકાદો થી આમ તો આટો રહ્યો છે અયોધ્યામાં બિરાજમાન ભગવાન નારાયણ ભગવાન રાઘવેન્દ્ર સરકાર આવત નરેશ નો યુવરાજ ભારતનો નો આર્ય પૂત પરાત પર બ્રહ્મ બિરાજમાન થવાના છે ત્યારે મારે પણ એકાદ કડીમાં હિન્દીમાં ગાવાનું મન થાય મને And if I thank you